ભારતની સૌથી જૂની નદી કઈ છે? જવાબ સિંધુ નદી. પાણી પીધા વગર માણસ કેટલા દિવસ જીવી શકે છે? જવાબ સાત દિવસ. ભારતનું કયું રાજ્ય ક્યારે અંગ્રેજોનું ગુલામ બન્યું નથી? જવાબ છે ગોવા. અમેરિકામાં કેટલા ટકા ભારતીય ડોક્ટરો છે? જવાબ સાડત્રીસ ટકા. ભારતના કયા રાજ્યની બે રાજધાની છે? જવાબ છે જમ્મુ કાશ્મીરને. આયુર્વેદિક દવાની ખોજ કયા દેશમાં થઈ હતી? જવાબ ભારત. ભારતના કયા રાજ્યમાં પાણીમાં તરતું પાર્ક છે? જવાબ છે જમ્મુ કાશ્મીર. કાશ્મીર. શિક્ષણમાં કયું રાજ્ય સૌથી આગળ છે? જવાબ કેરળ.